મારું બેટું તમાકુ ખણવાઈ, બટાકામાં દવા છોટવી, રાયડું ખરપવા આવ્યું, કેટલી ઠકણે થાવું જ.
કાકા.
છોકરા ભણવા જાય છે?
હા.
હારું હારું. ઓ ભણીને ગણીને બણ દે મોટો અધિકારી.
યસ દુવાનો બનશું.
દોવાનો તારે છે ભણવાનું છે?
તો?
બે તો મુદું જ તું. ઓ કલેક્ટર, મામલતદાર, નાયબ મામલતદાર, ટીડીઓ, ડીડીઓ, પુરવઠા અધિકારી, એમ કોક મોટી પદવી લેધી તો તારા બાપનું નામ રોશન થાય.
હારું.
હા.
હો.
નકર મધ્યમ ભોજનમાં ખાઈને તો પાછો આવજે. આમ કોક બણજે.
હારું.
હવે વેળા હેર રા. હો.
હો. મારા બાપે એમ કીધું છે કે ભણવે નોકરી લીધી, ઈને ચા નોકરી લીધી છે? રખડ્યા દાડા વાયા હતા અને મને કઈ જાક નોકરી લીધી તું. ખાઈને ખાઈને આવરું છે 2 વાગે.
અલ્યા તારે, આ તો રોમદીડાનો છોકરો જાણે નથી? નક્કી રોમદીડાનો છોકરો હશે, શાળાએ ભણવા જાતો હશે. રોમદીડાને જ કહેવું પડશે કે તારો છોકરો શાળાએ ભણવા ગયો છે? આ બે જણા કોણ છે? રોમદી ઘરે હોય તો સારી વાત છે. અલા રોમદી.
હા?
તારો છોકરો ભણવા ગયો છે?
હવે હમણાં હેડ્યો.
તાર બે જણા હતા ને તારો છોકરો મને તો લાગ્યો જણા, ઈ તાર છોકરા ને બે જણા લઈને જાતા રહ્યા હતા એક્ટિવા.
આમ તો ભણવા ગયો છે ને.
અલ્યા પણ મને હોમાં થતી હતી એક્ટિવા.
અને એકલો હતો?
એકલો હતો, ઈ બે જણા હતા, વચ્ચે હતો તારો છોકરો. રોમદી.
હા.
તાર બે ફોર હતા ને ઓમ ઓર નાસી રહ્યો હતો.
પણ તમે ઓળખો તો?
હું પણ તારા છોકરાને ઓળખું છું, કાયમ ભણવા જાય તો મને હોમાં થકે છે.
મારું ચિયા હશે?
હવે શિખર ચિયા છે, મોઢા બોધેલા હતા બે ને.
તો છોકરા તો ઉઠાઈ નથી ગયા?
તાર એવું જ છું છે.
એ આ ગુંડા ને હોય?
ગોંડા તો મને ગોંડા જ લાગ્યા ઈ રહ્યા.
જ્યાં પણ મારે પગ ભાગી ગયા છે. હવે કરું શું?
મારું બધું ઉડવું પડશે હો. ભેળો તો છે ને ફારી.
હેડ તો.
મારું હું બેટો. રોમદી, હવે કરું છું.
પોલીસ થાણે ફોન કર.
અલ્યા, બેઠો. સાહેબ.
બોલો.
પોલીસ થાણું.
બોલો, બોલો.
સાહેબ, મારે
શું રોવો છો તમે પણ?
પણ સાહેબ,
પણ શું શું?
છોકરો કોક લઈ જતો રહ્યો, હરામી. ને એક હતો પોતાની કેરા છે.
તો ગામમાં રમવા ગયો છે, કોઈને લઈ ગયો.
અરે સાહેબ, આખી વાટો ઉપાડી દેશી.
બધી?
બધી, તમે ગાડી લઈને ફટાફટ આવો.
આવવું પડશે એમ?
હોવે, ખોખરા ચોકડી.
અરે આયા તરત હમણાં.
તો તરત આવો.
એ હારું.
અને આખા ભારતના રસ્તા બંધ કરી દેખાવો.
બધાય?
હારું.
સાહેબ, હા? આ પંચર પડ્યું પરું ને આવી પોકશે ચાર આપણે ખાખરા નગર છે, બોલ્યા પાટીએ પોકવાનું છે. હે?
પહોંચી જશે.
સાહેબ, એમ કરો ને, તમે ઉપાડો.
ના, હું ના ઉપાડું, તું ઉપાડી લે.
ઓ સાહેબ, હવે શું કરશે આપણે? પોકશે જ છે ને.
ગાડી ખરાબ થઈ ગઈ.
સાહેબ, મન તો હવે ભાર લાગે, કેટલી જ વાર છે આમ?
આવી ગઈ.
કેટલે? ઓ તારી સાહેબ, ગાડી તમે તો હેરાન કરી નાખ્યા.
ગાડી લઈને આયા?
સાહેબ, ઉતાળા હેડો કને.
શું ઘટના ઘટી?
સાહેબ, ઘટના તો
સોનારા, સોનારા, છોકરો મળી જાય તમને.
સાહેબ, પણ હવે હું તો ભાજી ભૂકો થઈ ગયો.
કેટલા વાગે ઘટના ઘટી?
સાહેબ, પેતાને પૂછો.
પેતાભાઈ, કેટલા વાગે ઘટના ઘટી?
સાહેબ, લગભગ 10:30 થી 11 ના ગાળામાં ઘટી છે.
10:30 થી 11 વાગે.
હોવે. સાહેબ, આ મારો શીલો પડી રહ્યો. એ કરજી મારી.
સાહેબ, ચિયો શીલો છે?
સાહેબ.
આઈ રહ્યો સાહેબ.
આઈ રહ્યો છે એમ? સાહેબ, કોઈ ખબર પડતી નહીં કે હમણાં ગયેલો.
આગળ જઈને શું? આ જગ્યા ઉપર.
સાહેબ, ઓમનગર કાશીનગર જેલો લાગે.
દખણાથી.
હા.
આ ગામમાં સીસીટીવી કેમેરા ખરી?
હા.
કઈ જગ્યા ઉપર?
સાહેબ, દિલ્હી છે.
અને કેટલા વર્ષનું બાળક હતું?
સાહેબ, સાતું ભણે છે.
શું લખવાનું છે?
બાળકનું ચિત્ર દોરી આપો ને, ટેકનિકલ સર્વિસને કારણે ગોતી કાઢીશ.
હવે હે સાહેબ, ઈ કરાવો.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
સાહેબ, બાલ હમણાં કપાયા હતા, ઓયથી કટિંગ છે. સાહેબ, ટી શર્ટ પહેરવા દે હો. આઈ સાહેબ ફોટો.
આ સાચી કેટલા ની ત્યાં?
7 થી 56 ની.
ઓહ ભાઈ, તોય લઈ જાય એમ?
હા.
સાહેબ, જોતો તમે.
આંગળીઓ નથી ને બાળકને?
હા, સાહેબ, મોગજ નથી એને.
એક હાથની જ છે.
હા.
સાહેબ, પગ ચમ મને લાગતા નહીં.
ભડકે આ બાજુ બધું લખી નાખો. રામજી બાકી.
બોલો.
સાહેબ, 10:45 શાળાએ જાતો હતો.
10:45 શાળાએ જતા.
અને રસ્તામાં અચાનક બે લુખ્ખા તત્વો મારા મારા પુત્રને ચિરંજીવી તીર્થને લઈને ગયા છે.
અને રસ્તામાં અચાનક બે લુખ્ખા તત્વો મારા તમારા પુત્રને ચિરંજીવી તીર્થને લઈને ગયા છે.
બાળક નામ બોલો.
શક્તિભાઈ રામજીભાઈ
રામજીભાઈ સુકી ભાજી.
સુખી ભાજી.
હા સાહેબ.
જાતના સુકી ભાજી.
હા સાહેબ, સુકી ભાજી કરો.
જાતના સુખી ભાજી એમ?
હા.
ચલો, અઠવાડિયે આવજો પોલીસ થાણે.
અરે સાહેબ, એક કલાકે નીકળે એમ નથી.
સાહેબ, એ તો
ફોન પે ફરિયાદ થઈ ગઈ છે થોડાની અંદર.
પણ સાહેબ, ભારતના જેટલા રસ્તા છે એટલા સીલ કરી નાખો, બેટા રાશી છે.
ટાઈમ નીકળી ગયો 8 કલાક. હવે તો સીલ શું કરી, રાજસ્થાન પોકી ગયું બાળક.
સોનારો સોનારો મળી રહે તમારો છોકરો.
એ તો નથી કહેતા કે પોલીસ ની મુદ્દો આલે, પોલીસ ગોતી લાવશે. પતાલમાં છે તો પોલીસ ગોતશે.
સોના રાખો તમે.
સોનો રે રામજી. સોનો.
સાહેબ, કેટલી વાર કરશો?
કાશ્મીર થી કન્યાકુમારી, અસમ થી રાજસ્થાન, આકાશ હોય કે પાતાળ, ડુંગર તોડીને તમારો છોકરો નહીં લે.
ખાનારો મળી જશે.
કમની સોનો રે.
અલ્યા પણ સાહેબ શું બોલે છે ખબર નથી પડતી.
કો કો.
પૈસા.
સાહેબ, પૈસા મારે કોદોડિયા પાસે એક છોકરો નથી.
ગાડીને ટાયર પંચર છે, પૈસા આલો પૈસા.
સાહેબ, પૈસા તો નથી પણ છોકરો લઈ આલો.
તમારા જમીન પાસે કે નહીં હોય પૈસા?
લે ભાઈ, આ હું આલો રા સાહેબ તમને.
5 રૂપિયા પંચર થાય છે?
હા, 5 રૂપિયા હારે છે અમાર ગામમાં ઓલા ખેમા.
હડકે 5 રૂપિયા પંચર થાય છે?
અમાર
એ તો દોમીન કરશે રોમદીન.
સાહેબ, લે મારે મૂતવા જાઓ.
આ સાયકલ નું પંચર થયું ને ગાડી, એને અમારે 5 રૂપિયા પંચર કરી આલે છે. હેડો.
સાહેબ, તમે ઉજવાલ કરજો હો.
આર્યા હડકે અને કોમ થાય ફડકે.
હડકે.
તો મને વિશ્વાસ.
તો મોન્યા સાહેબ.
સાયકલ લાવો રિયાળો તારે હવે.
સાહેબ બની સડી દો પરા.
ના ના, પંચર પડેલું પડ્યું છે સાહેબ.
હા,
આમ બાળક લડી તો થાય.
બાળક તો મળી જશે.
એવું એમ?
હા,
મારે બેટો તે વાવડ નહીં, પૂછવું જ પડશે કોકને.
પૂછે કોકને.
કોઈ પણ આ હોમો ધકતો જ નહીં ત્યાં પૂછે આવે. આ ભાઈને પૂછો ને.
કે તો છો આટો
એક બાળક ગુમ થયું છે, બાળક.
ચારે.
આજે 11 વાગે
બે જણા હતા, બે જણા લઈ ગયા છે.
હતું, આ ગામનું હતું અને બે એક્ટિવા છે.
ઈ તો આ બાજુ જી.
હા બાજુ ચલો.
ઓવે.
સાહેબ સાહેબ, મારે બેટો રસ્તો તો આમ જેલો છે આ.
સુમજી સુમજી, આ ગાડીનું છે ટાયર
સાહેબ, આમ જેલો છે. સાહેબ, આ જ ગાડીનો છે.
આજ છે ને?
આમ ચેલો છે સાહેબ. આ પડી ને.
આજ કલર ની હતી.
સાહેબ, બધો નકશો જ દોર્યો તો આવો જ હતી.
દફતર, દફતર બાળકનું.
સાહેબ, હું દફતર છે, દફતર છે સાહેબ. સાહેબ, આમાં તો કોઈ નથી.
આ દફતર છે, મૂકી દો આપણી ગાડી.
દફતર દફતર.
આરોપી આટલામાં. ચલો ગાડી મૂકી દો, ગાડી મૂકી દો.
સાહેબ, ગાડી મેલો ઠીક ગયું. ક્યાંક આરોપી તો જશે આટલામાં.
પેલો કામ કર.
એ બાળક, અહીંયા.
હા.
અહીંયા, અહીંયા.
શું નામ છે તારું?
કોનું બાળક છે તું?
શક્તિભાઈ રોમજીભાઈ સુકી ભાજી.
સાહેબ, આ છોકરો ઈ જ લાગે.
હા, ચલો બાળક, ચલ. આરોપીને અહીંયા બેસાવ. બચ્ચા, તને કેવી રીતે આ લઈ ગયા?
મને રૂમાલ ઊંઘાડે પછી કોઈ ખબર જ નથી.
હા, બાળક સાચું છે.
સાહેબ, આ જ લાગે આયરો. સાચું બાળક.
ચોથી બાળક ઉપાડી લાયો.
સાહેબ, ઉપાડી નહીં લાય, આ તો મારું બાળક છે.
બચ્ચા, આ શું કહે?
તો આમનું બાળક છે?
હું આ નહીં ઓળખતો.
એટલે તારો બાપ શું? આપી બે આ મથારા છે, રસ્તાને નડે છે એટલે પાછું કરે છે.
નથી મારો બાપ.
તો ચેનો છું?
હું તો ઓળખતો નહીં.
હડકે ઉભા કરજો, બબે બબે દંડા મારો.
સાહેબ, પેલો દેન મારો.
આરોપીને પકડી રાખો એવા.
સાહેબ, લાગે છે.
સાહેબ, આ હજી એક ભરો. બાળક ઉપાડો તાર. જતી શરમ. ઉડે ઉડે.
આ બાળક ક્યાંથી લાવ્યું?
ઉડે.
સાહેબ, મારું છે.
સાહેબ, ઓની બે ભરો, ઓની બે ભરો. બાળક ઉપાડવું તાર તો ક્યાં તમે હવે.
સાહેબ, સાહેબ, હું તમને મેં રસ્તામાં જતા હતા.
હા.
આ બાળક ભણવા જતો.
એટલે આ તો જૂઠું બોલે છે.
આપણે પેલી ખાખરા ચોકડી નથી?
સાહેબ, હા.
હા, બાળક મળી ગયું.
એ ભણવા જતું હતું બાળક, એટલે ત્યાંથી ઉઠાવી લાવ્યું છે અને આ જૂઠો છે.
હા.
સાહેબ, એક ભરવા દઈ.
બે સુપજો કે.
સાહેબ, મન થોડી નહીં છે.
ના, તું ઉપર.
ઊભો રે.
એક, દો, તીન. સીધો બેસ, સીધો બેસ. ઉભા.
સાહેબ,
આવા ધંધા કરીશ બચ્ચા.
ઓય.
સાહેબ, જવા દે.
બે જા.
લઈ જા, લઈ જા.
હું નતો કેતો.
બાળક અહીંયા બે.
તાર તો કેતો બાળકને ઉઠાઈ લે, આ ઉઠાઈ લીધા.
એમની પાસે નહીં, દૂર બે.
સાહેબ, આ બચ્ચાને પપ્પાને ફોન કરો. હું એની શું કરવું છે મને?
તમે રામજીભાઈને ફોન કરો. રામજીભાઈ અને બાળક ઓળખે છે.
હેલો.
હા સાહેબ.
રામજીભાઈ બોલ્યા?
ચાલો ઠગ તે બેઠો છે કેવો?
તમારું બાળક મળી ગયું છે.
મળી ગયું સાહેબ?
હોવે.
એ જગ્યાએ આવું?
ખાખરા પોલીસ સ્ટેશને આવી જાઓ.
હેડો આવું.
એ હા.
એ રોમજી તાર પોલીસ તો ગમે પતાલમાં જ ગોતી લઈ હોય છે બાળક.
પોલીસ સ્ટેશન તો આવી ગયા સાહેબ.
આયરું તમારું બાળક છે?
હોવે સાહેબ, આઈ રહ્યો, આઈ રહ્યો મારો લાલ છે, આઈ રહ્યો, આઈ રહ્યો મારો લાલ સાહેબ, મળી ગયો.
મળી જાય છે.
કેવા લાડ કરે કે ઈ તો સરખો વાંચવું હોત તો લાલી દેગડી દોત નહીં.
સાહેબ, ખૂબ ખૂબ આભાર તમારો.
બાળક મળી ગયું ને? આ અડકે અને આ ભડકે, કોણ થાય?
ઓમ થાય.
અડકે.
સાહેબ, આ તો અમે વાઈન લઈ કરો.
તમે
સાહેબ, હવે આરોપીને શું કરવું છે?
કોઈ દિવસ આવા રેઢા ગુના કરવા નહીં, ને કે આ ખાખી વર્દીમાં આવી જાય ને હાથમાં, તો આ ગાંડરી ની રાતી ચોળ બની જશે.